બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના બાવામાનપુરા વિસ્તારમાંથી નૂરાની યંગ સર્કલ તરફથી હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ વિશે મુસ્લિમ સમાજની લાગણી દુભાય એ પ્રકારની ટિપ્પણી કરનાર મહારાજ વિરુદ્ધ પાણીગેટ પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવવા માટે રજૂઆત કરી હતી, પરંતુ ત્યાંથી ફરિયાદ નોંધાવવામાં ન આવી અને કારણ દર્શાવતા એવું કહેવામાં આવ્યું કે આ પ્રકારની ઘટના જે શહેરમાં બની છે ત્યાં જ ફરિયાદ નોંધાવવામાં આવશે. જ્યારે મુસ્લિમ સમાજની તરફથી રજૂઆત કરવામાં આવી છે કે હજરત મૌલાના મુફ્તી સલમાન અઝહરી સાહેબની ઘટનામાં અલગ અલગ જગ્યાએથી ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને એમની વિરુદ્ધ દરેક ફરિયાદ મામલે ધરપકડ પણ કરવામાં આવી, તો આ મહારાજ વિરુદ્ધ કેમ ફરિયાદ ન નોંધી શકાય? આ પ્રમાણેની બેવડી નીતિ કેમ, તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
તમે શું કહેવા માંગો છો?
હા સાહેબ, આજે અમે બાવામાનપુરા નૂરાની યંગ સર્કલ વાળા ગઈકાલે અમે રાત્રે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ગયા હતા, જે અમારા નબીની શાનની અંદર એક લંપટ સ્વામી, હું તો લંપટ સ્વામી જ કહીશ એને, બરાબર, લંપટ સ્વામીએ એને અમારા નબી સાહેબની અનાદર કર્યો, બરાબર, ને એ માણસે જે રીતે અનાદર કર્યો એ અમારાથી અસહનીય છે. એ બાબતે અમે કાલે નુરાની રંગ સંકર દ્વારા અમે ફરિયાદ કરવા ગયા હતા, ત્યારે અમે ત્યાં પોલીસ સ્ટેશનમાંથી એક અલગ રીતે અમને કહેવામાં આવ્યું કે જે તે સમયે જે ત્યાં ત્યાં બનાવ બન્યો હોય ત્યાં તમારી ફરિયાદ લેવામાં આવશે. તો એ બાબતની જાણ અમને કાલે જ ખબર પડી, કેમ કે અમને તો અત્યાર સુધી એવું હતું કે એના પહેલાં જે મૌલાના અઝહરી સાહેબ જોડે જે મુંબઈની અંદર જે લોકોએ જે જે મુંબઈની અંદર જે બોલ્યા હતા એની ફરિયાદ અહીં ગુજરાતમાં કરવામાં આવી હતી અને ગુજરાતની ફરિયાદના આધારે એમને ગુજરાતમાંથી જ ધરપકડ કરીને એમને અહીં પાસા સુધી અત્યાર સુધી જેલમાં રાખવામાં આવેલા છે. તો આ બે માપદંડ અલગ અલગ કેવી રીતે એ અમને સમજાયું નથી. બે માપદંડ કેવી રીતે અલગ સમજ્યા નહોતી. તે છતાં બી અમે પોલીસ સાહેબને એવું, પીઆઈ સાહેબને એવું રજૂઆત કરી કે અમારી ફરિયાદ તમે કેમ ના લઈ શકો? તેમને કીધું કે આ પછી કાયદો અત્યારે નવો અલગ આવ્યો છે, તો એ અમારા જાણની બહાર છે, એના વિશે અમે સલાહ લઈશું ને ફરિયાદ કરીશું. તે છતાં બી અમને ત્યાંથી અમારે એવી આશા છે કે પોલીસ પ્રશાસન, આ દેશ જે અમારો ભારત દેશ છે એ એકતા અને અખંડિતતાનો આખા વિશ્વભરની અંદર એક દાખલો રૂપ છે ને ત્યાં આવા કૃત્ય બને ને ત્યાં અત્યારે આવા રીતનું બનાવ બને, એની અંદર બે સમુદાયો વચ્ચે, બે લોકો વચ્ચે, રાજકારણીઓ ગમે ત્યારે એવા અમુક અસામાજિક તત્વો ભેગા થઈને આવી રીતનું અ, અમને અંદર અંદર લડાવીને આવું કરે તો એ બાબતની અંદર એ અ, બહુ ખરાબ એ વસ્તુ કહેવાય. ને અમે એ બાબતની અંદર ફરિયાદ કરવા ગયા હતા તો એમને એવું કીધું કે આ તમે જ્યાં બનાવવું બન્યું છે ત્યાં તમે ફરિયાદ લો, તો એ અમારી સમજની બહાર અત્યારે છે. તે છતાં બી અમને આ કાયદાનો સહારો લઈને ફરિયાદ કરવા માટે અમને સી સીપી સાહેબને રજૂઆત કરીએ છીએ કે અમારી ફરિયાદ લો. જો કાયદાને અ, એની અંદર આવતું હોય, વર્તુળમાં આવતું હોય તો કાયદાની અમે અ, ફરિયાદ કરીએ છીએ, તો અમે તમે ફરિયાદ અમારી લેવા અમને વિનંતી કરીએ છીએ. અમારા નુરાની રંગ સંઘ દ્વારા અમારા જે પ્રમુખ શ્રી લિયાકતભાઈ સાહેબ છે, મુન્નાભાઈ સાહેબ છે, એટલે અમારા ઘણા જે અહીંના જે સેવા કે સામાજિક કાર્યકરો છે, ઘણા બધા અમે ગયા હતા.
તમારું નામ શું છે?
મારું નામ નાસિર અરબ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.